ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. સર્વે સાધકોને ભાવભર્યા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપ સર્વેના આત્મામાં બિરાજિત સર્વશક્તિમાન પરમેશ્વરને વંદન, પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 8મો, અક્ષર બ્રહ્મયોગનો શ્લોક ક્રમાંક 22. શ્રી ભગવાન ઉવાચ, પુરુષસ્ પરઃ પાર્થ ભક્ત્યા લભ્યસ્ત્વનન્યયા યસ્યાંતસ્થાનિ ભૂતાનિ યેન સર્વમિદં તતમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ સમજીએ. ભૂતાની સર્વ પ્રાણીઓ, યસ્ય જેની, અંતઃસ્થાની અંતર્ગત છે, યેન જેનાથી, ઇદમ આ, સર્વમ આખું જગત, તતમ પરિપૂર્ણ છે, સહ તે, પરઃ પરમ, પુરુષઃ પુરુષ પરમાત્મા, તુ એટલે કે તો, અનન્યા એટલે કે અનન્ય, ભક્ત્યા ભક્તિથી, લભ્ય પામી શકાય છે. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, પ્રાણીઓ જેની અંદર રહ્યા છે અને જેના વડે આ સર્વ વ્યાપેલું છે તે પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી પ્રાપ્ત કરાય છે. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી મહારાજ આ શ્લોકનું વિવેચન કરે છે તે આપણે ટૂંકમાં સમજીએ. મહારાજ કહે છે કે ભગવાને સાત્વિક, રાજસ અને તામસ ભાવો જે છે તે મારાથી જ ઉત્પન્ન થાય છે એમ કહ્યું, અને વળી પાછું એમ કહ્યું કે હું તેઓમાં અને તેઓ મારામાં નથી. આથી ભગવાન કહે છે કે પરમાત્માની અંતર્ગત સઘળા પ્રાણીઓ છે અને પરમાત્મા બધા સંસારમાં પરિપૂર્ણ છે. આને જ ભગવાને વિધિ અને નિષેધ બંને રૂપોથી કહ્યું છે. ભગવાને કહ્યું છે કે મારા સિવાય કોઈની પણ સ્વતંત્ર સત્તા નથી. બધા મારાથી જ ઉત્પન્ન થાય છે, મારામાં જ સ્થિત રહે છે અને મારામાં જ લીન થઈ જાય છે. આથી સર્વ કંઈ હું જ છું. એ પરમાત્મા સર્વોપરી હોવા છતાં પણ બધામાં વ્યાપ્ત છે. એ પરમાત્મા સર્વ જગ્યાએ છે, સર્વ સમયમાં, વસ્તુઓમાં, ક્રિયામાં, પ્રાણીઓમાં. જેવી રીતે સોનામાંથી બનેલા ઘરેણામાં પહેલાં સોનું હતું અને ઘરેણાં બનવા છતાં પણ સોનું જ રહેશે. ઘરેણાનો આકાર, આકૃતિ ઉપયોગ જુદો જુદો હોવાથી એના નામો જુદા જુદા હોય, મૂલ્ય જુદા જુદા હોય, પરંતુ મૂળ તત્વ તો સોનું જ રહેવાનું છે. તેવી જ રીતે સંસારની પહેલાં પણ પરમાત્મા હતા, સંસાર રૂપે પણ પરમાત્મા જ છે અને સંસારનો અંત થવા છતાં પણ પરમાત્મા જ રહેશે. પરંતુ મનુષ્યોની પંચભૌતિક, ઊંચ નીચ, નાનો મોટો, અનુકૂળ પ્રતિકૂળ વગેરે માની લેવાથી પરમાત્મા તરફ દ્રષ્ટિ નથી જતી. આગલા શ્લોકોમાં જેને અવ્યક્ત, અક્ષર, પરમગતિ, પરમધામ આ બધા નામો વડે જે વર્ણવવામાં આવ્યું છે તેને જ અહીં પુરુષસ્ પરઃ કહેવામાં આવ્યું છે. એવા તે પરમપુરુષ પરમાત્મા અનન્ય ભક્તિથી પ્રાપ્ત થાય છે. સ્વામી રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે મનુષ્યો પરમાત્મા સિવાય કોઈની પણ સત્તા અને મહત્તા ન માને તથા ભગવાનના સંબંધથી ભગવાનની પ્રસન્નતાને માટે પ્રત્યેક ક્રિયા કરે તો તે તેની અનન્ય ભક્તિ થઈ જશે અને આ ભક્તિથી જ પરમપુરુષ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. આગળ મહારાજ જણાવે છે કે મનુષ્યમાં હૃદયમાં, એમના હૃદયમાં એક પરમાત્મા છે અને એક સંસાર છે. આ વાત દ્રઢ થઈ ગયેલી છે. પણ વાસ્તવમાં તો સર્વકાળ, સ્થળ, વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ વગેરેના રૂપમાં એક પરમાત્મા તત્વ જ છે. જેવી રીતે બરફ, કરા, વાદળ, ટીપા, ધુમ્મસ, ઝાકળ, નદી, તળાવ, સમુદ્ર આ બધાના જ રૂપમાં ફક્ત એક જળ છે. એ જ પ્રમાણે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ રૂપે જે કંઈ સંસાર દેખાય છે તે બધું જ ફક્ત પરમાત્મા તત્વ જ છે. આથી ભક્તોએ માનવું જોઈએ કે એક પરમાત્મા સિવાય અન્ય કંઈ છે જ નહીં. એટલા માટે મનુષ્યની ખાવું પીવું, ઉઠવું બેસવું, સૂવું જાગવું બગે આ બધી ક્રિયાઓ ફક્ત પરમાત્માની પૂજાના રૂપમાં જ થાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આપ સર્વને ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક અને શેર કરશો તથા આ ચેનલ પર નવા આવ્યા હોય તો ધાર્મિક ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના શ્લોકો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.